વડોદરામાં 170થી વધુ બુલેટ ચાલકો સામે હવે કાર્યવાહી કરવામાં આવશે. એટલે કે બુલેટ ચાલકો સામે કાર્યવાહી. શહેરમાં ધ્વનિ પ્રદૂષણ ફેલાવતા બુલેટ ચાલકો સામે હવે તવાઈ. ટ્રાફિક એસીપી ડીએમ વ્યાસે નિવેદન આપ્યું છે. મોડિફાઈડ કરાયેલા બુલેટના સાયલેન્સર પોલીસે જમા કર્યા છે, જેમાં કોર્ટના આદેશ બાદ આજે 108 સાયલેન્સર પણ બુલડોઝર ફર્યું છે અને આ સાથે જ તમામ મોડિફાઈડ સાયલેન્સરનો બુલડોઝરથી નાશ કરવામાં આવ્યો છે.
કોર્ટના હુકમથી આજે અમે 108 સાયલેન્સરનો નાશ કરીએ છીએ. સીપી સરની સૂચના માર્ગદર્શન તેમજ પાટીલ સર અને જ્યોતિ પટેલ સાહેબના સૂચના પ્રમાણે સમયાંતરે અમે અલગ અલગ ડ્રાઈવથી આજે મોડિફાઈડ સાયલેન્સર લગાવીને જે નોઇઝ પોલ્યુશન કરે છે એવા સાયલેન્સર વાપરનારા વાહન ચાલકો વિરુદ્ધમાં કાર્યવાહી કરી, એમને આરટીઓના ચલણ આપ્યા અને એ જે મોડિફાઈડ સાયલેન્સર છે એનું નામદાર કોર્ટના હુકમ આધારે આજે અમે નાશ કરી રહ્યા છીએ.